અમદાવાદમાં મ્યુનિસિપલ પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં બેઠક મળી, જેમાં આગામી દિવસોમાં આવનારી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીની તૈયારીઓ અંગે અમદાવાદીઓને ખુશ કઈ રીતે કરી શકાય તેની ચર્ચા થઈ, કઈ યોજનાઓ આપી શકાય તેની પણ ચર્ચા થઈ, પણ વિપક્ષને આમંત્રણ ન આપતા વિવાદ પણ સર્જાયો. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ભાજપ સરકારના કેબિનેટ પ્રધાન અને અમદાવાદના પ્રભારી રુષિકેશ પટેલ સાથે અમદાવાદના ભાજપના કાઉન્સિલરથી લઈને સ્થાનિક અધિકારીઓ સાથે બેઠક થઈ. બેઠકમાં અમદાવાદમાં વધુ સુવિધા આપી શકાય તેને લઈને ચર્ચા થઈ. સ્થાનિક કાઉન્સિલરોએ પોતાના વિસ્તારમાં કઈ રીતે યોજનાઓ લાગુ કરશે તેનું લાંબી લચક યાદી પણ આપી દીધી, પણ સાથે વિપક્ષે અમદાવાદમાં શુદ્ધ પાણી પણ આપી શકતું નથી તેવા દાવા કર્યા, તો સામે મંત્રીથી લઈને સ્ટેન્ડિંગ કમિટીએ દાવો કર્યો કે અમદાવાદમાં સબ સલામત હૈ, પણ વિપક્ષના નેતાઓએ જ રીતે બોટલોમાં ગંદા પાણી વિસ્તાર પ્રમાણે રજૂ કર્યા તેણે સત્તાપક્ષના દાવાઓની ધજ્જિયા ઉડાવી દીધી. આવો જાણીએ કોણે શું દાવો કર્યો.
एक तरफ तो भारतीय जनता पार्टी सबका साथ और सबके विकास की बातें करती है, वहीं दूसरी ओर ये नारा के बिल्कुल विपरीत कार्य करती है। आज अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में भारतीय जनता पार्टी के प्रभारी मंत्री और संगठन के कुछ नेताओं के द्वारा अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के उच्च अधिकारियों के साथ मिलकर अहमदाबाद शहर के सातों जोन की मीटिंग ली जा रही है। सबसे बड़ी बात तो ये है कि उस मीटिंग में भारतीय जनता पार्टी ने अपने सभी एमएलएस को, मेंबर ऑफ पार्लियामेंट्स को और अहमदाबाद शहर के सभी कॉरपोरेटर्स को मीटिंग में बुलाया गया है और अहमदाबाद शहर के सातों जोन के अधिकारी भी मीटिंग में उपस्थित है। सबसे बड़ा सवाल कांग्रेस पार्टी ये मीडिया के माध्यम से भारतीय जनता पार्टी को पूछना चाहती है, क्या कांग्रेस पार्टी के जो कॉरपोरेटर्स हैं, जिनको अहमदाबाद शहर की जनता ने चुन के भेजा है, और जो कांग्रेस पार्टी के एमएलए हैं जिनको अहमदाबाद शहर की जनता ने वोट देकर जिताया है, क्या वो इक्वल राइट भारतीय जनता पार्टी के इलेक्टेड मेंबर से नहीं रखते? दूसरी बात ये आती है कि जो जनता ने <clears throat> Congress party के मेंबर्स को वोट दिए, क्या वो जनता अहमदाबाद शहर की जनता नहीं है? कहीं ना कहीं भारतीय जनता पार्टी ये भेदभाव से दिखा रही है कि जो व्यक्ति उन्हें वोट नहीं देता उन्हें वो अहमदाबाद शहर की जनता नहीं मानती है। इस प्रकार के कार्य यदि भारतीय जनता पार्टी करती है तो ये साफ भेदभाव दिखा रहा है कि ये मीटिंग एक पॉलिटिकल एजेंडा और पॉलिटिकल स्टंट है। ये मीटिंग उनके कार्यालय में वो बिना अधिकारियों के भी कर सकते थे, लेकिन कांग्रेस पार्टी को बॉयकॉट करके मीटिंग करने से ये साफ बताता है कि विकास कार्यों पर किस प्रकार से भेदभाव किया जाता है और जो व्यक्ति उनकी पार्टी को वोट नहीं देता उन्हें वो अहमदाबाद शहर की जनता नहीं मानते। इस मीटिंग से साफ ये दर्शाता है।
આજે મેયરશ્રી અને જે કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પક્ષના નેતા વગેરે અમારા જે અગ્રણી પાંચ અમદાવાદ શહેરના જે હોદ્દેદારો છે તે તથા તમામ ધારાસભ્યશ્રીઓ, એમપીશ્રીઓ અને કોર્પોરેટરશ્રીઓ ઝોન વાઇઝ અમે મળ્યા હતા. અને આ મિટિંગની અંદર અમદાવાદની અંદર ઝડપથી કામ પૂરા થાય, પૂરા થયા પછી પ્રજાને કોઈ નાની મોટી હાલાકી ના પડે અને કોઈ એવા વિષયો હોય કે જે ધ્યાનમાં આવે ને ભવિષ્યની અંદર એ નીતિગત વિષયોમાં પણ આવરી લેવાય એ માટેની આજની બેઠક હતી.
વિપક્ષ દ્વારા બે બુનિયાદ આરોપો કરવામાં આવી રહ્યા છે. આ આરોપો વાહિયાત છે અને બે બુનિયાદ છે. મહાનગરપાલિકાની અંદર સાતે ઝોનની અંદર ડ્રેનેજના અનેક રિહેબના કામો હાલમાં ચાલી રહ્યા છે, તદુપરાંત પૂર્ણ પણ થયા છે. તદુપરાંત મધ્ય ઝોન હોય કે બીજા ઝોનની અંદર પીવાના પાણીની હોય પાઇપલાઇન એ પણ સતત બદલવામાં આવી છે. અને તત આપણે વાત કરીએ કે પાણીના સેમ્પલ એનો ચેકિંગ પણ મોનિટરિંગ સતત કરવામાં આવતું હોય છે. મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે જે પીવાનું પાણી લોકોને પહોંચાડવામાં આવે છે તેના સેમ્પલ લઈ એની ચકાસણી પણ કરવામાં આવે છે. એટલે વિપક્ષ દ્વારા બે બુનિયાદ અને જે વાહિયાત આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, આ આક્ષેપોને હું વખાણું છું.
બેઠક લેવા આવ્યા હતા, કારણ કે અમદાવાદ શહેરના એ પ્રભારી મંત્રી છે અને દરેક પ્રભારી મંત્રી આવી રીતના બેઠકો લેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે કે દરેક વખતે ઇલેક્શનને લાગીને આવનારા સમયની તૈયારી પહેલાંથી કરવાનું એ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી છે. એના હિસાબે આવનારા કોર્પોરેશનના ઇલેક્શનમાં જે જે લાભ થતા હોય એવા વિષયો સત્વરે કોર્પોરેશન તરફથી થઈ જાય એની એક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. એના માટેની ચર્ચાઓ અલગ અલગ કોર્પોરેટરોને, અલગ અલગ ધારાસભ્યો દરેકની જોડે સવાલો લેવામાં આવ્યા હતા કે ભાઈ, તમારા ત્યાંના જે નજીકના બે મહિનામાં સરસ રીતે કામ પતી જાય એવા જે સવાલો છે એ સવાલો તમે અમને આપો અને જેનું નિકાલ નિકાલ કરીને સત્વરે કોર્પોરેશનને જોડે રાખીને જે રીતના ઉત્પ્રેરક મેળવીને કોઈ પ્રક્રિયા ફાસ્ટ થાય એ રીતના અમારા મંત્રી, પ્રભારી મંત્રી શ્રી આવીને અને કમિશનર અને જે બી ઝોનના ઇન્ચાર્જો છે દરેકને વાત કરી છે. અને અમારે નાના નાના જે પ્રશ્નો છે, ટ્રાફિકની સમસ્યાના હોય કે બીજા જે પ્રશ્નો છે પોતપોતાના એરિયાના જે હોય, જે કામ બિલકુલ બે મહિનાની અંદર આપણે એનું લોકાર્પણ કરી શકીએ એવા કોઈ કાર્યક્રમો છે, એ બધાની લિસ્ટ બનાવવામાં આવી. અને અમદાવાદ પૂર્વના જે ટ્રાફિકની વ્યવસ્થા, કારણ કે સારંગપુરનો બ્રિજ તૂટ્યો છે, એ સિવાયની જે ટ્રાફિકની સમસ્યા છે અને જે મેટ્રો સ્ટેશન બાર નંબરનો જે પ્લેટફોર્મ છે ત્યાં જે વ્યવસ્થા છે, ત્યાં રોડો તોડી નાખ્યા છે, પણ ત્યાં રોડ.
આ બેઠક અંગે આપ શું વિચારો છો કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.